હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો. સ્વાગત છે તમારું અમારા બ્લોગની ચેનલમાં. અમારા બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. ને આજ અમે તમને દેખાડશું અમારા સાવરકુંડલાનું મોટું બસ સ્ટેશન, જો આ છે. આ છે અમારા સાવરકુંડલાનું બસ સ્ટેન્ડ. હવે તમે અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે તમને અમે દેખાડશું અમારું રંગીલું સાવરકુંડલા.
તો આ છે મિત્રો અમારે સાવરકુંડલાનો મહુવા રોડ અને રાતના 11:30 વાગ્યા જેવો થઈ ગયું છે, એટલે બધું બંધ થઈ ગયું છે. અમારા વિડીયોની અંદર તમે ઠેઠ સુધી બન્યા રહેજો, અમે તમને દેખાડશું અમારું રંગીલું સાવરકુંડલા. મિત્રો, ઠેઠ સુધી તમે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો, અમે તમને બતાવશું અમારું રંગીલું સાવરકુંડલા. અને આ જો અમારે આવી ગઈ છે મહુવા રોડ ઉપર આવેલી ફાટક. ને પેટ્રોલ પંપથી થોડાક જ આગળ ચાલશો એટલે આવશે અમારે રામ ઓર શ્યામ આઈસ ગોલાવાલા. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો ભાઈ, ગોળા સારા બનાવે છે. ને રામ ઓર શ્યામ ગોલાવાલાની થોડાક જ આગળ હાલશો એટલે આવશે રવેશી ટી સ્ટોલ, એ પણ ચા સારી બનાવશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અમારા સાવરકુંડલાની. આ છે કે કે સેન્ડવિચ. તો આ છે મિત્રો અમારે સાવરકુંડલાનો જનતા બાગ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ કાપેલ ધાર હાથસણી રોડ. ઠેઠ સુધી તમે અમારા બ્લોગની અંદર બન્યા રહેજો. તો આ છે મિત્રો અમારા ગામમાં આવેલું સાવરકુંડલામાં જાદુગર. આ છે મિત્રો અમારા ગામ સાવરકુંડલામાં આવેલું જાદુગર વેતાલ બીજું. ને આની 100 રૂપિયા ટિકિટ છે ને 9:30. ને મિત્રો, આ છે અમારા ગામ સાવરકુંડલામાં આવેલું રાઉન્ડ સર્કલ, તમે જોઈ શકો છો. આ રસ્તો છે રીતિ સીધી ચોક.
આ છે જેસર રોડ ચોકડી બાયપાસ. હા, મસ્ત મજાની દુકાનો પડી છે ભાઈ. ચાની છે, ગાંઠિયાની છે, પોલિટિકસ રસનો સિસોડો.
આ મારી ફ્રેન્ડની દુકાન છે, હોટલ રાધેશ્યામ, શાકપુરી પોલિટિકસ, ચા નાસ્તા ગાંઠિયા ભજીયા ચિપ્સ. અત્યારે બંધ કરી રહ્યા છે ભાઈ.
તો મિત્રો, હું અને my friend અમે બે જઈ રહ્યા છીએ હવે ઘરે. ને અમારા સાવરકુંડલામાં મોટામાં મોટું પાવર હાઉસ આ છે, જેસર રોડે આવેલું છે. જો આ રીતનું અમારે પાવર હાઉસ છે, જેસર રોડ ઉપર આવેલું છે. મોટામાં મોટું સાવરકુંડલાનું પાવર હાઉસ આ છે. તો ઠેઠ તમે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો, એટલે અમે તમને હજી દેખાડશું અમારું સાવરકુંડલા. ને આ છે અમારા સાવરકુંડલાનો ગેટ. તો મિત્રો, આ છે અમારા ગામ સાવરકુંડલાનો જેસર રોડ. તમે જોઈ શકો છો, આ રીતની કંઈક દુકાનો છે. અને અમારા વિડીયોમાં તમે ઠેઠ સુધી બન્યા રહેજો. આગળ હજી તમને અમારું સાવરકુંડલા, રંગીલું સાવરકુંડલા બતાવશું.
ફાઇનલી મિત્રો, સાવરકુંડલાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. નાસ્તા પાણી કરી લઈએ. નાસ્તો આવી ગયો છે. My friend Rahul, એ ભાઈ નહોતું હીરો છે એટલે એને નાસ્તો નહીં હાલે.
તો મિત્રો, નાસ્તો પાણી કરીને થઈ ગયા છે રેડી, તૈયાર, ડન, ઓકે. એટલે તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. અને મળીએ પાછા બીજા વિડીયોની અંદર, બીજા વ્લોગની અંદર. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.